ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમનું પાણી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ એકોતેર ફૂટ પર પહોંચ્યું છે, જેથી ડેમમાંથી તાપી નદીમાં સડસઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ છોડાયેલા પાણીના કારણે સુરતની તાપી નદીનું પાણીનું સ્તર વધતા કોઝવે સપાટી પર ચોક્કસ નજર રાખવામાં આવી રહી છે. ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમનું જળાશય સંપૂર્ણ ક્ષમતા નજીક પહોંચ્યું છે. આજે સવારે ડેમની સંગ્રહિત પાણીની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ એકોતેર ફૂટનો આંકડો પાર કર્યો છે, જેના પરિણામે તંત્ર દ્વારા ડેમમાં પાણીનો પ્રવાહ નિયંત્રિત કરવા માટે સડસઠ હજાર ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય લીધો છે. આ પગલાંથી સુરત શહેરમાંથી વહેતી તાપી નદીના જળસ્તરમાં વૃદ્ધિ થઈ છે. નદીના બંને કાંઠા પર સ્થિત કોઝવેની સપાટી પર નજર રાખવામાં આવી રહી છે, જેનું પાણી સતત ચડતું જાય છે. નગર નિગમ અને ગૃહ વિભાગની તમામ સંબંધિત એજન્સીઓને સતર્ક કરવામાં આવી છે. જિલ્લા પ્રશાસન દ્વારા નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા નાગરિકોને સજ્જ અને સાવધાન રહેવાની સૂચના આપી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.